કે હોરઠી અમારી જગત દુનિયાને ઊંચો ગઢ ગિરનાર, પણ હાવજડા હેંદળ પીવે એના નર ને નાર, પણ જોનો હાવજડા હેંદળ પીવે કે એના જોને ન મણા નર ને નાર. હવે હોરઠ ધરા કે કાઠિયાવાડમાં ગોપી કે ભૂલો કરીને ભગવાન એવા કરું તારા સન્માન કે તને સંત ભૂલાવી દઉં સામલા. ઈ આ ધરતી અને ઈ માં ભગવતીનું નવલા નોરતા અને ઈ નાની બાળાઓ ભગવતીના સ્વરૂપમાં આજ આપને સાક્ષાત દર્શન દેતી હોય તો માં ભગવતીના ગરબા ગાવા માટે, રાસ લેવા માટે પધારો વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જાઓ જાફરભાઈ.
પેટ ભરા પણ ઋતુ આવે ના બોલીએ એ તો તો હૈયા ફાટ મરા. એ કાનુડા તે તો કામણ કીધા અને ભૂલાય ભાન ને શાન, હે મારા વાલાની હરવે એ તે તો સીધને કરાવ્યા સામડા. એ કોટે કોટે મોર તો હુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાહ સાંભળો એ આ તો આવી અષાઢી બીજ. એ મારી કાઠિયાવાડમાં, એ મારી કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પરને ભગવાન, પણ તું થાને મારો મહેમાન, એ તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
જવા દો, જવા દો.
એ સોરઠ ધરા સોહામણી અનગઢ જુનો ગિરનાર, પણ હાવજડા હેંદળ પીવે એને નમરા નરને નાર. મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા અમે પીધો કસુંબીનો રંગ. મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા અમે પીધો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારે જાફરભાઈને મિત્રો તાલીથી વધાવી લેજો વાળો. ખૂબ ખૂબ ધન્યવાદ. હે આજ ઓવા નવલા નોરતા નિમિત્તે અને અવળું ઘડું અમારે જાફરભાઈ જેમના તરફથી, અને જેથી કન્યાની અંદર જેથી મોરલો બોલ્યો હતો, તેથી હોઠલે એને પડકારો કર્યો હતો કે મત મત બોલ મોરલા, હવે લવરા કાઢો જા, એક તો ઓઢો હળહળો અને તેથી દીધો કાળજાનો ઘા. અને તેથી આ કડલાની અંદર ઈ મોરલેમાં હોથલે જવાબ દીધો હતો, પણ જોને અમે અમે જોને હા ગીરના મોરલા મોરલા અને જોને કાકર પેટ ભરા પુરદારું તું આવે આયા અમે ન બોલીએ તો કોઈ અમારા હોયલા ફાટ મરા. આ મોરલો હતો ને એવો મોરલા જેવો ટવકાર અમારે જાફરભાઈ હસનભાઈ વત્સરિયા. ખૂબ ખૂબ ધન્યવાદ,
હાલો ભાઈ ભૂપતભાઈ, હાલો તમે જાઓ, ત્યારથી આગળ ચાલુ કરી દઉં કે કરી દઉં. ચાર એકલા આપણે ભીખાભાઈ નો મોબાઈલ છે, ગમે તે યાદ કરવાનું ભવિષ્યમાં. ભીખાભાઈ સાહેબ ચાર એકલા મારી દેવાના, ગમે તે તારા હાથમાં મોબાઈલ આવે એટલે યાદ રાખો.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. હે અને આવો જ મિત્રો, માં ભગવતીએ કાંઈ દીધું હોય, એનો દાનનો પ્રવાહ ચાલુ હોય અને નવલી નાના બાળાઓ માટે મિત્રો આજ આવશે રિક્વેસ્ટ આપણા આમાં બીજી રિક્વેસ્ટ નથી મિત્રો.
લે ને.
અને એવું આપણી સમક્ષ રૂડું અને હરિયામણું હૈયાળું અને હેતાળ નામ આવે છે વાલા. હે પણ મને ધરો ધરો વિના ધાન નો નીપજે અને ગુણ વિન માનું ન હોય, પણ જેસલ જફરો જાની પજે કે જેનો માવતર હોટલ પદમણી હોય. નવ દુર્ગા ગરબી મંડળના ફાળાની અંદર આપણા ગામના સરપંચ રામભાઈ ઝીણાભાઈ દયાતર, રામભાઈ ઝીણાભાઈ દયાતર જેમના તરફથી ગરબી મંડળના ફાળાની અંદર પાંચસો ને પંચાવન રૂપિયા આવે છે. બોલો અંબે માત કી. ભાઈ ભાઈ સો રૂપિયા બાબુભાઈ ધાનાભાઈ ગાંગેચા, પાંચસો રૂપિયા બરકતભાઈ કામડિયા ગાંગેચા, પાંચસો ને એક રૂપિયા સ્વર્ગવાસી અકબરભાઈ મુરલીભાઈ પડાણિયા, બસો ને એકાવન રૂપિયા મદદભાઈ બાબુભાઈ વત્સરિયા, બસો ને પચાસ રૂપિયા લીજારભાઈ કાસમભાઈ વત્સરિયા, સો રૂપિયા રમજાનભાઈ કાસમભાઈ વત્સરિયા, સો રૂપિયા અનિલભાઈ જંતલીભાઈ પડાણિયા, સો રૂપિયા ભીખુભાઈ જંતલીભાઈ પડાણિયા, સો રૂપિયા અમીરભાઈ હસનભાઈ વત્સરિયા તરફથી મળે છે. બોલો અંબે માત કી જય.
અને આ આ બાજુ છોડજો એને કે એને કે અડધી છોડજો.
હાલો રાસ લેવા માટે હાલો મિત્રો, અને સાઉન્ડ ગરબા કમ્પ્લીટ. હાલો મિત્રો, હાલો હાલો ભાઈ બહેનો.
આપી દે, આપી દે, અવાજ આપી દે. હાલો બસ આગળ ના આપતો, આગળ ના.
આ તો નવરાત્ર કરતા મિત્રે કન્યાની ભગવતીની મેળ.
ઉભર ઉભર. બોલો બોલો, કઈ કઈ નહીં.
હાલો બહેનો, હાલો હાલો રમજાનભાઈ, હાલો.